और कितना झूठ बोलेगा गोविंद तू, और कितना तो सबको वो करता रहेगा। जरा देखिए।
બધા મિત્રોનું અમારા નવા વિડીયોમાં હાર્દિક
ખરેખર આ સાધુએ તો આપણો ભગવો લજવી નાખ્યો છે મિત્રો, જે આપણો ભગવો પહેરીને આવા કાળા કાળા કામ કરતા હોય છે. તો વાત કરી દઈએ કે જુનાગઢ જિલ્લામાં એક એવો કિસ્સો બન્યો છે મિત્રો કે જેને સાંભળીને તમે પણ ચોંકી જવાના. આ દ્રશ્ય જોઈને તમે એમ થઈ જશે કે આ કોઈ સાધુ કે સંત નથી, પણ તો એક મોટો નશેડી છે અને ઘણી છોકરીઓને તેના જાલમાં ફસાવીને ગંદુ ગંદુ કાર્ય કર્યું છે. હું તમને વિડીયોમાં બધી જ માહિતી આપવાનો છું, ખાલી તમે વિડીયો પૂરો જોજો. તો મિત્રો વાત કરીએ તો આ સાધુનું નામ છે ગોવિંદગીરી, જે હાલમાં જુનાગઢ રહે છે. તેમને એક છોકરીને તેને માયા જાલમાં ફસાવીને ખૂબ ગંદુ કાર્ય કર્યું છે અને તેના વિડીયો પણ વાયરલ કરી દીધા. અને વાત કરી દઈએ કે તે યુવતીની, તે યુવતી વડોદરાની છે મિત્રો, અને આ ગોવિંદગીરી તેમની આ સાધુએ તેમનો 7 મહિના સુધી ભગવો ઉતારીને આ યુવતી સાથે ફુલહાર પણ કરી લીધા હતા. તે વિડીયો પણ તમે જોઈ જ શકો છો. ખરેખર મિત્રો આ સાધુના ફોટા જોઈને તો એવું લાગે છે કે આને સાધુ નહીં પણ સાધુના વેશમાં એક પાખંડી કહેવાય, જે આવા કાળા કામ.
કરે છે.
ઇન્સ્ટાગ્રામમાં તો આ પાખંડીના 1,33,000 ફોલોવર છે મિત્રો. અને વાત કરી દઈએ તો તેમના વિડીયાની, વિડીયો તો આપણાથી જોવાય નહીં મિત્રો. તેમના ને આ યુવતીના એવા વિડીયો વાયરલ કરી રહ્યો છે ને.
આ
સાધુએ તો આપણા ભગવાનને મજાક સમજી લીધો છે મિત્રો. મન ફાવે ત્યારે તે લગ્ન કરી લે છે ને મન ફાવે ત્યારે તે ભગવો. આ સાધુને તો કડકમાં કડક સજા થવી જોઈએ મિત્રો, જેથી કરીને બીજી વાર કોઈ છોકરીની જિંદગી ન બગાડે.
કરી લે છે.
તે છોકરીને ન્યાય મળે એટલે તેમને વિડીયો પણ સોશિયલ મીડિયામાં પોસ્ટ કર્યા છે, જે હું તમને હમણાં દેખાડવાનો છું. તે જોઈને તમે પણ ચોંકી જવાના. પેલા તો તમે આ પાખંડીનો વિડીયો જુઓ, તેને સ્ટોરી મૂકી છે ઇન્સ્ટાગ્રામમાં મિત્રો.
रहे हैं, किसके बन रहे हैं, कौन भगवे का सम्मान करता है, कौन नहीं करता है, क्या है हकीकत, क्या नहीं है। तो आज रात को 9 बजे आपको सबको मैं बताऊंगा।
યુવતીના 50,000 થી પણ વધારે પૈસા લઈને આ સાધુ ફરાર થઈ ગયો છે મિત્રો. અને આ યુવતીએ તેમને ફોન પણ કર્યા, પણ આ યુવતીને તેમને બ્લોક કરી નાખી છે મિત્રો. એ યુવતી એવું પણ કીધું છે મિત્રો કે આ એ મારી સાથે નહીં પણ ઘણી છોકરીઓ સાથે આવો ફ્રોડ કર્યો છે મિત્રો. આ સાધુને કડકમાં કડક સજા થવી જોઈએ. આ વિડીયોમાં બસ આટલી જ માહિતી આપીએ, મળીએ નવા વિડીયોમાં. જો તમે અમારી ચેનલમાં નવા હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આ યુવતી શું કહી રહી છે તે વિડીયો પણ તમે જોઈ લો મિત્રો.
को उल्लू बनाना, झूठ बोलना बंद कर दे और मुझे भी लाइव में ऐड कर तो पता चलता है कि क्या है क्या नहीं।